મંગળવારની વ્રતકથા. પ્રાચીન સમયમાં એક નાનું ગામ હતું. તે ગામમાં ધર્મપ્રેમી અને સાદગીભર્યું જીવન જીવતું એક દંપતી રહેતું હતું. પતિનું નામ શ્યામલાલ અને પત્નીનું નામ સીતાબેન હતું. બંને ખૂબ જ શ્રદ્ધાળુ હતા, પરંતુ તેમની એક મોટી ચિંતા હતી. વર્ષો વીતી ગયા છતાં તેમને સંતાન ન હતું. ઘણા ઉપાય કર્યા, દેવતાઓની પૂજા કરી, વ્રત ઉપવાસ રાખ્યા, પરંતુ કોઈ ફળ મળતું ન હતું. એક દિવસ ગામમાં એક સાધુ આવ્યા. સીતાબેને તેમની સેવા કરી અને પોતાની વ્યથા તેમને કહી. સાધુએ કહ્યું, માતા, તમે મંગળવારનું વ્રત રાખો, હનુમાનજીની સાચા મનથી ભક્તિ કરો, તમારું દુઃખ દૂર થશે. સીતાબેનને સાધુના શબ્દોમાં વિશ્વાસ થયો. તેમણે તે જ દિવસથી મંગળવારનું વ્રત રાખવાનું નક્કી કર્યું. દર મંગળવારે સવારથી સ્નાન કરી, લાલ વસ્ત્ર પહેરી, હનુમાનજીની પ્રતિમા સામે દીવો પ્રગટાવી, ચોળા, સિંદૂર અને ગુડ ચણા અર્પણ કરતી. શ્રી હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો પાઠ કરતી. શરૂઆતમાં મુશ્કેલી આવી. ઘરમાં અનાજ ઓછું હતું, પતિ બીમાર રહેવા લાગ્યા, પરંતુ સીતાબહેનનો વિશ્વાસ અડગ રહ્યો. તેમણે ક્યારેય વ્રત તોડ્યું નહીં. લોકો તેમને સમજાવતા, આટલી મુશ્કેલીમાં વ્રત કેમ? પરંતુ સીતાબેન કહેતી, હનુમાનજી પર મારી અખૂટ શ્રદ્ધા છે. એક મંગળવારે સીતાબેન બહુ જ થાકી ગઈ હતી. ઉપવાસ હોવા છતાં તેમણે પૂજા પૂર્ણ કરી અને કથા સાંભળી. રાત્રે તેમને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં હનુમાનજી પ્રગટ થયા અને કહ્યું, માતા, તારી શ્રદ્ધા અને ધૈર્યથી હું પ્રસન્ન છું. તને જે ઈચ્છા છે તે પૂર્ણ થશે. થોડા સમય પછી શ્યામલાલના વ્યવસાયમાં સુધારો આવ્યો. ઘરમાં સુખ શાંતિ વધવા લાગી. થોડા મહિનામાં સીતાબેન ગર્ભવતી બન્યા. આખું ગામ આનંદિત થયું. 9 મહિના બાદ તેમણે એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. પરંતુ કથા અહીં પૂરતી નથી. એક વખત બાળક ગંભીર રીતે બીમાર પડ્યો. ડોક્ટરોએ આશા છોડી દીધી. સીતાબેન ફરી હનુમાનજીના શરણે ગયા. મંગળવારે વિશેષ પૂજા કરી અને આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરી. એ જ રાત્રે બાળકની તબિયત સુધરવા લાગી. થોડા દિવસોમાં તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. સૌએ માન્યું કે આ હનુમાનજીની કૃપા હતી. સીતાબેને જીવનભર મંગળવારનું વ્રત ચાલુ રાખ્યું. તેમણે અન્ય લોકોને પણ વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું. ગામમાં જે કોઈ ભક્તિભાવથી મંગળવારનું વ્રત રાખતો તેની મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગી. કથાનો સાર: મંગળવારનું વ્રત શ્રદ્ધા, સંયમ અને ભક્તિથી કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે, મનોબળ વધે છે, ભય દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જય શ્રીરામ, જય બજરંગબલી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મંગળવાર કથાનો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી કરીને સારા વિડીયોમાં મૂકી શકીએ.